રાજકોટ જિલ્લાના કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો. 102 જેટલી ટીમોએ જિલ્લામાં સર્વે કર્યો. 5,23,000 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું હતું, જેમાંથી 4,30,000 હેક્ટર જમીન પર ખરીફ પાકને 33 ટકાથી વધારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. વહીવટી તંત્રએ નુકસાનીના આંકડા સરકારને મોકલી આપ્યા છે. જિલ્લાના 11 તાલુકાના 652 ગામમાં સર્વે કરવામાં આવ્યો. સૌથી વધુ નુકસાન રાજકોટ તાલુકા અને ગોંડલમાં થયું છે. રાજકોટ જિલ્લાના 3 લાખથી વધુ ખેડૂતોના પાક પર માવઠાની વિપરીત અસર પડી છે.
ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોમાં જે વરસાદ થયું છે, આ વરસાદને ધ્યાને લઈને જિલ્લા દ્વારા 102 ટીમ બનાવીને જિલ્લાની તમામ તાલુકાઓમાં પાક નુકસાનીનો સર્વે કરવામાં આવ્યું છે અને આ પાક નુકસાનીના સર્વેમાં જિલ્લાના તમામ ગામડાઓમાં યુદ્ધના ધોરણે 102 ટીમો દ્વારા કામગીરી કરીને 100% સર્વે કામગીરી પૂરી કરવામાં આવી છે.